Welcome to my new vlog. તો આપણે મેં આગલા વ્લોગમાં કીધું હતું કે આપણે બહુચરાજીમાં દર્શન કરવા ગયા હતા અને દર્શન થયા નહોતા. તો પછી બધા કહે કે આપણે જગ્યાએ આવેલા છે સાયકલ લઈને, કે જે અમારા ગામથી કિલોમીટર દૂર થાય. અને એના અમે ઘણા વિડીયો મૂક્યા, ઘણા કેને કહીએ ઘણા, એટલે કે આપણે ઇતિહાસના જેવા બે મૂક્યા છે ને માન કે વાયરલ થોડા ઘણા થયા છે. પંદર કે એકમાં આવ્યા અને એકમાં દોઢ કે આવેલા છે. હજી ન જોયા હોય તો મેકરણ દાદાનો ઇતિહાસ છે અને ખીમસાહેબ દાદાનો ઇતિહાસ છે, એ જોતા જરૂર આવજો, કેમ કે બહુ જ મસ્ત ને વિડીયો લાગે છે મને. વ્યૂ સારા આવી ગયા, ચેનલ મોનેટાઈઝ મારે કરવી એવી ઈચ્છા થાય.
સાઈડ લે.
હવે પહેલાં તો એના હાટું નહોતી બનાવી મેં, હવે એવું લાગે કે બસો કલાક બાકી છે ત્રણ હજારમાં તો ચેનલ મોનેટાઈઝ થઈ જાય, એટલે થોડોક વોચ ટાઈમે મારે થઈ જાય. સબસ્ક્રાઈબર તો થઈ જ જશે, આ વિડીયો જોવાવાળા સબસ્ક્રાઈબ તો કરી જ દે છે.
હા,
એટલા માટે હવે સાયકલ લઈને જાય. સાયકલ આવી હું નથી હકાવતો, આપણે સાવનભાઈ હકાવે છે. વાંહે આપણા બાપુએ સાઈડ કાપી ને વેદીઓ આવે ધીમે ધીમે, પડી જવાની બીક લાગે થોડીક. ને મને કહેતા દુઃખ થાય થોડુંક કે આપણા ક્રિશભાઈ નથી આવી લઈ ગયા અને ઘરેથી થોડીક પરમિશન નથી દીધેલી, એ થોડીક આગી થઈ જાય ને જઈ ગયા કિલોમીટર, એટલે નાનો છે હજી તો. આ વેદીને મેં કીધું હતું, પણ મેં કે હાલશે મારે, કહે છે નહીં કાંઈ. મેં કીધું હાલો તો ભેગા બીજા હું અમે દર્શન કરવા જઈએ, વ્લોગ ઉતારવા જઈએ તો દેખાડી દઈ. તો ધીમે ધીમે અત્યારે વાર લાગશે થોડીક. અને અત્યારે ફુલકી નદીને વટી ગયા છે અમે, અને મને ખબર નથી મારું મોઢું કેવું દેખાતું હશે, માન હેન્ડલ કરું હું સાયકલ ઉપર ઊભો હોઉં આવી રીતના. સાયકલથી થોડીક વાર લાગે એટલે ધીમે ધીમે કરીને પહોંચી ગયા હે. અહીંયા ડબલ સવારી એટલે થોડીક વાર લાગે ને ઓલા બધા આગળ વયા ગયા.
આ રસ્તો સારો હે, મજા આવે સાયકલ હાંકવાની.
રસ્તો તો સારો છે એટલે વાંધો નહીં આવે. ને જગ્યા ઢાર ઉપર હે, મેં પહેલાં કીધું હતું તમને કે જગ્યા થોડીક ઢાર ઉપર છે, એટલે ચડાવવામાં કેવડાવું છે, એટલે મારે ઉતરી જવું જોઈએ છે. આપણે સાવનભાઈ ચડાવી દઈએ છે, એટલે આપણે ઉતરતા ઉતરતા હાલ્યા જાય ધીમે ધીમે હાલી. જગ્યાએ તો પહોંચી ગયા હે. હવે અહીંથી થઈ જાય ગેટ ચાલુ. હવે આ હું ઉતરી ગયો હો, અને જ્યાં લગીનમાં આપણે જાય ત્યાં લગીનમાં તમને કહી દઉં, જેને હજી વિડીયો લાઇક ન કર્યો હોય લાઇક કરતા જજો, કેમ કે હજી આગળ ગમશે નતા લગીનમાં તમને ગમ્યું હોય તો લાઇક કરજો અને કમેન્ટમાં જરૂર જણાવજો કે વિડીયો મારા કેવાક લાગે, વ્લોગ્સ કાંઈ ઇન્ક્રીઝ કરવાની જરૂર હોય, ડિક્રીઝ કરવાની જરૂર હોય, વધારે પડતું કહી દે તો કાંઈ ઓછું કરી બાકી રહી જતું હોય તો જણાવતા રહીજો, જેથી મને ખબર પડે કે મારા વ્યૂઅર્સને આવી રીતના ઇન્ટરેસ્ટ છે એવા વિડીયોઝ બનાવી એવા ન બનાવી. જયગાનો ગેટ પાછળ દેખાતો હોય છે, હવે ઢાળ ચડીને જઈ. બાકી આખે આખે જયગાનો વ્યૂ મેં દેખાડી દીધો હોય. ઇતિહાસની વાત કરીએ તો ઇતિહાસના વિડીયો બનાવી દીધા મેં પહેલાં કીધું એમ. ને બાકી તો અહીંયા કાંઈ દેખાતું નથી. આ વ્યૂ થોડો ઘણો જોઈ લ્યો અહીંથી આ વ્લોગમાં તમારે હજી એકવાર જોવો હોય તો. આ એ અમારા ગામની જયગા. ને અત્યારે થોડું ઘણું કામકાજ ચાલે કે જે મેં આગલા વિડીયોમાં નથી દેખાડી લાગ્યો. કામકાજમાં એવું હોય ને કે પાછળ આ ફોલ્ડિંગ દિવાલની થોડી ઘણી દેખાતી છે, દિવાલની ચણે છે ને આલી બાજુ હજુ કામકાજ ચાલુ છે થોડું ઘણું. આ ફોલ્ડિંગ દિવાલનો થાંભલા ઊભા કર્યા, અહીંયા આવી રીતના દિવાલ કરશે. અને આલી બાજુ છે દિવાલ કરે કરી નાખી છે બસ, બાકી તો કાંઈ રહેતું નથી. ને આલી બાજુ પતરા નાખવાના હોય એની સાઈડ હજી પેક તો આવ્યા ત્યારે કામકાજ ચાલુ હતું એનું. અત્યારે થોડું ઘણું કામકાજ ચાલુ છે અને બોલી બોલીને હવે થાય કાંઈ, એટલે જયગાનો ન જોવો હોય ન જોયો હોય વિડીયો તો જોતા આવજો જરૂર. બાકી આજનો જે બ્લોગ છે ત્યાં લગીને રાખી, હવે મળી એક નવા બ્લોગમાં નવા એક વરી પાછા કન્ટેન્ટ આવી રહ્યા. ત્યાં સુધી જય શ્રી રામ, રાધે રાધે.